નમસ્કાર મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે. તો આજે આપણે વાત કરવાના છીએ dhoran 7 વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર દસ જે છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને હમણાં જ વાર કર્યા વગર સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આ તમારે સારા માટે અને તમારી ભલાઈ માટે જ છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પહેલો, યોગ્ય જોડકા જોડો. સૌપ્રથમ આપણને જોડકા આપેલા છે, સરસ મજાના જોડકા જોઈ લઈએ. તો પૃથ્વીની સપાટીનું સૌથી ઉપલું સ્તર એને શું કહેવામાં આવે છે? તો એને મિત્રો શિયાળ કહેવામાં આવે છે. પછી છે બીજો રૂપાંતરિત ખડક, તો એને મિત્રો આવશે આરસ પહાણ. આરસ પહાણ જે છે એ મિત્રો રૂપાંતરિત ખડક છે. પછી છે ત્રીજો, નદીનું કાર્ય શું છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી પૂરના મેદાન. પછી છે ચોથો, પવનનું કાર્ય, ચોથામાં આવશે બી રેતીના ઢુવા. રેતીના ઢુવા જે થાય છે એ પવનના કારણે જ થાય છે. રણમાં જે રેતી હોય છે એ પવનના કારણે એક જગ્યાએ ભેળી થઈ જાય તો રેતીના ઢુવા થાય છે. પાંચમો છે હેમ નદીનું ઘસારણાત્મક સ્વરૂપ, તેમાં આવશે ઓપ્શન નંબર એ ગોળાક્ષમી. જોઈ શકો છો, તમારે જવાબ આવી રીતે લખવાનો છે, આવી રીતે લીટા કરવાના નથી. તો હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ છે પહેલો બ કે ખાલી જગ્યા પૂરો. જોઈએ ખાલી જગ્યા પહેલો, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. તો કયા નામે મિત્રો? ભૂગર્ભના નામે ઓળખવામાં આવતું હોય છે. બીજો છે કે અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. અનાજ પીસવા માટે ગ્રેનાઇટના પથ્થરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તમે કોઈક દિવસ તમારું અનાજ દળાવવા જાઓ, લોટ દળાવવા, ત્યારે જોજો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે ભૂકવચની નીચે જે સ્થાને કંપની કંપની નહીં પણ કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કેન્દ્ર કહેવામાં આવે છે. કયું કેન્દ્ર? તો એને ઉદ્ગમ કેન્દ્ર કહેવામાં આવતું હોય છે. યાદ રાખવાનું છે, કયું કેન્દ્ર? ઉદ્ગમ કેન્દ્ર. ચોથો છે સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂમિ સ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. તેમાં આવશે સ્ટેક. આ તમારે યાદ રાખવાનું છે, શબ્દ અટપટો છે, આવશે સ્ટેક. પાંચમો છે કે પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે. તો એને મિત્રો ઢુવા, ઢુવા કહેવામાં આવતું હોય છે. શું? ઢુવા. નેક્સ્ટ આગળ વધીશું.
અને મિત્રો, આ જે સ્વાધ્યાય હોય છે એ તમારી પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી હોય છે, કારણ કે જ્યારે તમારા જે પેપર સેટર હોય, જ્યારે પેપર બનાવવા બેસે ત્યારે તે ફર્સ્ટ સ્વાધ્યાયમાંથી જ પ્રશ્નો લેતા હોય છે. તો સ્વાધ્યાય તમારે સંપૂર્ણ પરીક્ષા પહેલા એકવાર તમામે તમામ અમારા સ્વાધ્યાયના વિડીયો છે દરેકે દરેક વિષયના એકવાર જોઈ લેવાના છે. જોઈએ બીજો એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વનું બનેલું છે? તો શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વનું બનેલું છે, એસઆઈ અને એએલ. પછી છે બીજો, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો જણાવો. તો ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો તમને અમુક વાર એમ જ પૂછે કે ખડકોના કેટલા પ્રકારો છે અને કયા કયા, તો આપણે લખી શકીએ કે ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો છે. કયા કયા પ્રકારો છે? પહેલો છે અગ્નિકૃત ખડકો, બીજો છે જળકૃત કે પ્રસ્તર ખડકો, બીજો છે રૂપાંતરિત ખડકો અથવા તો વિકૃત ખડકો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? તો પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેઘમાં લાવારસ કરવાથી રચ રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. પૃથ્વીના ભૂગર્ભની આંતરિક ગરમીને કારણે અહીં મેઘમાં કરવાની ક્રિયા ધીમે ધીમે થાય છે, તેથી આ ખડકોમાં મોટા કદના સ્ફટિક કણો હોય છે. ગ્રેનાઇટ આ પ્રકારનો જ એક ખડક છે, જે ગ્રેનાઇટ પથ્થર છે, જે આપણા ઘરમાં ફ્લોરિંગમાં પણ વાપરવામાં આવે છે. તો તો છે કે આંતરિક બળ એટલે શું? તો ભૂતક્તિઓ એટલે કે પ્લેટો ની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. ભૂતક્તિઓની ગતિને ઉત્પન્ન કરનારું જે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે તેને આંતરિક બળ કહેવામાં આવે છે. આગળ છે પાંચમો કે જળ પ્રયાત કોને કહેવામાં આવે છે? તો સંપૂર્ણ પ્રશ્નો છે, સંપૂર્ણ પ્રશ્નો જવાબ આપણે વાંચવા જઈશું, વિડીયો ખૂબ લોંગ થઈ જશે. તો જોઈ શકો છો પ્રશ્નનો જવાબ તમને આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી સમજી લેવાનો છે. પછી તમે તમારી નોટબુકની અંદર વિડીયો સ્ટોપ કરીને પહેલા જેટલા પ્રશ્નોનો જવાબ જેટલો આવડે એટલો જાત મહેનતે યાદ શક્તિ દ્વારા તમને જેટલો યાદ રહ્યો હોય એટલો જાતે લખવાની પ્રેક્ટિસ કરવાની છે. પછી જેટલો જો ના આવડે તો વિડીયોનો સહારો લઈ શકો છો. બાકી પહેલી વાર તમારે જાતે જ લખવાનું છે. એમાં મિત્રો તમને ખૂબ જ ફાયદો થવાનો છે. હમણાં તો તમને ફાયદો નહીં દેખાય, પણ પરીક્ષાની અંદર તમને સો ટકા રિઝલ્ટ મળશે. ચાલો છે ટૂંક નોટ લખો શિયાળ અને સીમા. તેમાં જોઈ શકો છો સંપૂર્ણ માહિતી તમને આપેલી છે કે શિયાળની નીચેના સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમ, જે આપણે આપણે આગળ આપણે જોઈ ગયા, નો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવતું હોય છે.
આગળ છે બીજો કે પવનનું કાર્ય સદ્રષ્ટાંત સમજાવો. પવનનું કાર્ય શું છે એ આપણે સંપૂર્ણ સમજાવવાનું છે. સદ્રષ્ટાંત એટલે સંપૂર્ણ. તો જોઈ શકો છો પવનનું કાર્ય છે. પવનનું કાર્ય આપણે જાણીએ જ છીએ. તો સંપૂર્ણ એનું કાર્ય છે. તમે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ લખી લેવાનું છે, યાદ રાખી લેવાનું છે, વાંચી લેવાનું છે, પાક્કું કરી લેવાનું છે. બીજો છે રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. તો ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણ રચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચણાના પથ્થર આરસ પહાણમાં રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટ, ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી આવે છે. નેક્સ્ટ ચોથો કે નીચેના પ્રશ્ન ઉત્તર આપો. પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. તમને પરીક્ષાની અંદર પૂછાય તો આકૃતિ મિત્રો સો ટકા ફરજિયાત તમારે દોરવાની છે. તો જોઈ શકો છો આ પૃથ્વીની રચના છે, એમાં એક આડો કટ પાડ્યો છે. એમાં મિત્રો અંદર આપણે જેમ પૃથ્વીની નીચે જમીનની અંદર જઈએ એ મિત્રો કયા કયા સ્તરો આવે છે એ સમજાવવામાં આવ્યું છે. તો પૃથ્વીની સૌથી મધ્યમાં કયું સ્તર આવેલું હોય છે? આંતરિક ભૂગર્ભ. પછી છે એનાથી ઉપર તો બાહ્ય ભૂગર્ભ, પછી છે મેન્ટલ અને લાસ્ટમાં જે છે આપણે જમીન નામે ઓળખીએ છીએ એ છે પૃથ્વીનો પોપડો. જોઈ શકો છો. નેક્સ્ટ હવે એના વિશે મિત્રો વધુ માહિતી પણ તમને આપેલી છે. સંપૂર્ણ પૃથ્વીની જે અંદરની રચના છે એમના વિશે માહિતી છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ આ માહિતી વાંચી લેવાની છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. તો આગળ જોઈ ગયા એવી રીતે ખડકોના ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો. તો એના વિશે સૌપ્રથમ અગ્નિકૃત ખડક વિશે તમને માહિતી આપેલી છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ તમને બીજો છે જળકૃત ખડકો, એમના વિશે માહિતી આપેલી છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેવાનું છે, સમજીને પછી જાતે જવાબ લખવાનો પ્રેક્ટિસ કરવાની છે. તો નેક્સ્ટ આગળ વધીશું. જોઈ શકો છો સંપૂર્ણ માહિતી છે વારાફરતી. ત્રીજો છે રૂપાંતરિત ખડકો. રૂપાંતરિત ખડકો વિશે પણ તમને માહિતી છે, એ તમારે વાંચીને લખવાની છે. પછી આગળ છે ત્રીજો, નદી અથવા હિમ નદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. નદી અથવા હિમ નદીનું ભૂમિ સ્વરૂપ. તો નદીનું ભૂમિ સ્વરૂપ જોઈએ તો નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે, ત્યારે નીચે પછડાતા જળ પ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહેવામાં આવે છે. તમે આવા જળધોધો જોયેલા હશે જે ચોમાસામાં મોટા ભાગે દેખાતા હોય છે, જે ડુંગરાળ વિસ્તાર હોય, પર્વતવાળો વિસ્તાર હોય એમાં વધુ જોવા મળતા હોય છે.
જોઈ શકો છો આ તેમની આકૃતિ પણ છે. ધોવાણનો પ્રથમ તબક્કો, પછી છે વધુ નિક્ષેપણ, પછી છે નળાકાર સરોવર રચાય છે ત્યાં. જોઈ શકો છો આકૃતિ દ્વારા તમને સમજૂતી આપેલી છે સ્વાધ્યાયમાં સરસ રીતે. સ્વાધ્યાયની વધુ પણ માહિતી છે, જોઈ શકો છો આગલા પ્રશ્નની. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે હિમ નદીનું સ્વરૂપ. આગળ આપણે નદીનું સ્વરૂપ જોઈ ગયા, આ છે હિમ નદીનું સ્વરૂપ. તો ભૂમિ ઊંચા અક્ષાંશોમાં થી ઊંચા પર્વતીય વિસ્તારો બારે માસ બરફથી જામેલા રહેતા હોય છે. જે આપણા હિમાલયનો પર્વત છે એ બારે માસ બરફથી જ લદેલો રહેતો હોય છે. પર્વતોના ઢોળાવ પર જમા થયેલો બરફ ધીમે ધીમે નીચા ઢોળાવ તરફ ખસવા લાગે છે. આ પ્રમાણે ધીમે ધીમે સરકતા હિમના પ્રવાહને શું કહેવામાં આવે છે? હિમ નદી કહેવામાં આવતી હોય છે. પરીક્ષાની અંદર વ્યાખ્યા પૂછાય તો તમારે યાદ રાખી લેવાની છે ને આ તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી સમજી લેવાનો છે, વાંચી પછી લખવાનો છે જાતે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાતની અંદર સામાજિક વિજ્ઞાનમાં જે ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને આગળ તમારે હવે નેક્સ્ટ કયા સ્વાધ્યાયનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.